હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઢાબા પર મળે એવી મકાઈ પનીર ભુરજી ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય એવું આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી એવું લાગે. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે મેં અહીં સો ગ્રામ પનીર લીધું, એને મીડિયમ કાણાવાળી ગ્રેટર વડે ખમણી લેશું. એક મોટી સાઇઝનો મકાઈ લીધો, એના દાણા કાઢીને અધકચરા વાટી લઈશું. બે મોટી સાઇઝના ટામેટાં અને ચાર નાની સાઇઝના કાંદાની છાલ કાઢીને પાણી વડે સારી રીતે ધોઈ લીધા. બંનેને અલગ અલગ હેન્ડી ચોપરમાં ઝીણા ચોપ કરી લેશું અને પાંચ કપ જેટલા મીડિયમ સ્ક્વેરમાં કાપેલા કેપ્સિકમ લીધા. હવે આગળના સ્ટેપમાં શાક બનાવવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરી એને થોડી સેકન્ડ માટે શેકી લઈએ. હવે એમાં ઝીણા ચોપ કરેલા કાંદા ઉમેરીને મિક્સ કરીશું. હવે ફ્રાય પેનમાં થોડી થોડી વારે તવેથો ફેરવતા રહીને કાંદા સાંતળી લઈએ. આશરે પાંચ મિનિટ પછી કાંદા શેકાઈ ગયા એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો. હવે આ ટાઈમ પર આમાં ઝીણા ચોપ કરેલા ટામેટાં ઉમેરીને મિક્સ કરીશું. સાથે આમાં અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન તીખું લાલ મરચું, એક ટીસ્પૂન ધાણાજીરું પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું ઉમેરીશું. સાથે આમાં એક ટેબલસ્પૂન જેટલા નાની ટુકડીમાં કાપેલા કાજુ, એક ટીસ્પૂન લીલો મસાલો અને એક ટીસ્પૂન જેટલું ઝીણું ચોપ કરેલું સૂકું લસણ ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં મસાલા ઉમેરીએ એને પણ સાંતળી લઈશું એટલે એમાંની કચાશ દૂર થઈ જાય. માટે ફ્રાય પેનને થોડીવાર માટે ઢાંકણ લગાવી દઈશું. બેથી ત્રણ મિનિટ જેવી થાય એટલે ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવી લઈશું. કાંદા અને ટામેટાની સાથે મસાલા પણ સાંતળાઈ ગયા એટલે એમાંથી તેલ છૂટું પડી ગયું. હવે આમાં અધકચરા વાટેલા મકાઈના દાણા ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. હેન્ડી ચોપરમાં પાંચ કપ જેટલું પાણી લઈને હલાવી લીધું હતું એ આમાં ઉમેરશું. સાથે આમાં એક ટીસ્પૂન ફૂલ પાઉંભાજી મસાલો ઉમેરીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. શાક ખાવામાં ક્રીમી મલાઈદાર લાગે એ માટે આમાં એક ટેબલસ્પૂન ફૂલ ભરીને ઘરમાં દૂધ પરથી ઉતારેલી તાજી મલાઈ ઉમેરશું. હવે ફરી ફ્રાય પેનને થોડીવાર માટે ઢાંકણ લગાવી દઈએ એટલે મકાઈ પણ સારી રીતે ચરી જાય. થોડીવાર પછી ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવી એમાં તવેટો ફેરવી લઈશું.
હવે આ ટાઈમ પર આમાં નાની ટુકડીમાં કાપેલું કેપ્સિકમ અને પનીર ગ્રેટ કરવાને બદલે આ રીતે નાની ટુકડીમાં કાપી લીધું, જેથી કરીને શાક દેખાવમાં સારું લાગે. એ બંને આમાં ઉમેરશું. સાથે એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. શાક લચકા જેવું બનાવવા જરૂર પ્રમાણે આમાં અડધો કપ જેટલું પાણી ઉમેરશું. હવે છેલ્લે શાકમાં એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી ફ્રાયપેનને ઢાંકણ લગાવીને થોડીવાર માટે શાક લો ફ્લેમ પર થવા દેશું. આશરે બેથી ત્રણ મિનિટ જેવી થાય એટલે ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને શાકમાં હલાવી લેશું. શાક તૈયાર છે, તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈએ. શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું છે, માટે પાંચ ટીસ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરીશું. હવે આ શાકમાં બે ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈએ. શાક તૈયાર છે, તો હવે ગેસ ફ્લેમ ઓફ કરીને એને સર્વ કરીશું. સુપર ટેસ્ટી મકાઈ પનીર ભુરજી તૈયાર છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક એકવાર તમે આ રીતે ઘરે બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. હોટેલ, રેસ્ટોરન્ટ કે ઢાબા પર મળે એવું આ શાક આમ ઓછી મહેનતે સરળતાથી ઘરે બનાવી શકાય, માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.